સહેલું તો નહોતું બહાર ભણવા જાવ, પણ અર્કે બહાર ભણવા જવા માટેની તૈયારી તો કોલેજના બીજા વર્ષથી જ શરૂ કરી દીધી હતી. એની તૈયારીમાં એણે સૌ પહેલાં તો આઈએમએસ વેન્ચ્યુરી કરીને સૌથી સારામાં સારા ક્લાસીસ જોઈન કર્યા અને પછી એમાં એણે જીમેટ અને આઈએલ્સની તૈયારી માટે તનતોડ મહેનત શરૂ કરી દીધી. આઈએલ્સનું ઇંગ્લિશ અલગ સ્તરનું હોય, ઇંગ્લિશ મીડિયમના છોકરાઓ માટે પણ અઘરું પડે. જીમેટના મેથ્સના મુશ્કેલ પ્રશ્નો. દિવસ રાતની મહેનત પછી પણ જીમેટમાં ધાર્યા માર્ક્સ ન આવ્યા અને એને જે ટોપ ટેન યુનિવર્સિટીમાં જવું હતું એ સપનું થોડા સમય માટે ધૂંધળું લાગ્યું. એક મિનિટ માટે તો એને થયું કે જવા દ્યો, ઇન્ડિયામાં જ માસ્ટર કરી લો. કેટમાં એણે મહેનત વગર સારી ટકાવારી મેળવી, ઇન્ડિયાની ટોપ ઇન્સ્ટિટ્યૂટમાં એડમિશન મળી શકે એમ હતું. પણ એ વખતે અમે મજબૂત થયા અને એને સમજાવ્યું કે તું સપનું ટોપ યુનિવર્સિટીનું જોયું છે તો એ જ પરસ્યુ કર. સહેલું નહોતું, પણ એ જ તો સાચો રસ્તો હતો. રિસર્ચ પછી એણે પોતે જાતે જ ફ્રાન્સની સ્કેમા યુનિવર્સિટી પસંદ કરી, જે અત્યારે વર્લ્ડમાં અઢારમા નંબરના રેન્કમાં આવે છે. યુકે, યુએસએ, કેનેડા બધા જતા હતા, પણ એણે યુરોપ પસંદ કર્યું. બધાએ સવાલ પૂછ્યો કે યુકે, યુએસએ, કેનેડા શું કામ નહીં, યુરોપ જ શું કામ? તો અર્કનો એ જવાબ અમને પણ હતો ને એ લોકોને પણ કે એફોર્ડેબલ ફીસ છે, બિઝનેસ હબ સાથે ડાયરેક્ટ કનેક્શન છે, કલ્ચરલ ડાયવર્સિટી છે અને ગ્લોબલ એક્સપોઝર મળશે. અને એડમિશન ઇન્ટરવ્યૂ જ્યારે એણે ક્લિયર કર્યો ત્યારે આવ્યો લેટર હાથમાં, એડમિશન લેટર, પણ સાથે સાથે આવ્યું એક રિયાલિટી ચેક કે ફીસ અને રહેવાના ને ત્યાં ખાવા પીવાના ખર્ચામાં લાખો રૂપિયા જોતા હતા. અને આ રિયાલિટી ચેકમાં માત્ર ફીસ જ નહીં, accommodation, fees, visa, ticket, gadgets બધું જ હતું. અને મિડલ ક્લાસ નોકરિયાત પરિવાર માટે આ સહેલું નથી હોતું, પણ એના પપ્પાની હિંમત કે એણે ચોખ્ખું કહી દીધું કે તારે જવું છે તો આ બધી જવાબદારી મારી. અને એણે શરૂ કર્યું લાખો રૂપિયાનું ફાઇનાન્શિયલ પ્લાનિંગ. લોન મેનેજ કરી, ઇન્વેસ્ટમેન્ટ એડજસ્ટ કર્યા, ઇન્કમ પ્રૂફ, પેપર્સ કેટલું તૈયાર કરવાનું હતું. આ ક્યાંય જગ્યાએ મારી જરૂર જ નહોતી, કારણ કે એના પપ્પાને અર્કે સાથે મળીને સંભાળ્યું. એક પિતા તરીકે ફાઇનાન્શિયલ જવાબદારી તો એમણે સરસ રીતે સંભાળી લીધી હતી કે લોન મળી ગઈ હતી, પણ એક માતા તરીકે પહેલો પ્રશ્ન મને એ થાય કે ત્યાં શું ખાશે, શું જમશે, શું કરશે? કારણ કે એવી જગ્યાએ જતો તો ત્યાં રોટલી શાક તો બહુ દૂરની વાત છે, ઇન્ડિયન ફૂડ એ પણ વેજીટેરિયન મળવું પણ બહુ મુશ્કેલ હતું.
પ્લસ એને ત્યાં રહેવા માટેની જેટલી સગવડો જોતી હોય, સવારે ઉઠે બ્રશથી માંડીને રાત્રે સૂવે ત્યારે ઓઢવા સુધીનું શું કરવું ને કઈ રીતે મેનેજ કરવું એ બધાનું લિસ્ટ બનાવવાનું હતું. અને સાચી તૈયારી તો હવે શરૂ થઈ હતી. આ સિવાય મારે બીજું એક કામ કરવાનું હતું કે ફ્રાન્સમાં કોઈ એવા જાણીતા લોકોનો કોન્ટેક્ટ કરવાનો હતો કે જેના થકી અર્કને ક્યારેય પણ જરૂર પડે તો એ લોકો ઊભા હોઈ શકે. તો પહેલાં તો એક એવી વ્યક્તિ મળી કે જેને હું ક્યારેય મળી જ નથી, છતાં પણ એમણે સામેથી મને ફોન કરીને કીધું કે કંઈ પણ પેરિસનું કામ હોય તો એ કે, અને એ હતા ફાલ્ગુનીબેન. અને બીજા જય મામા, કે જેમણે પેરિસમાં અને ફ્રાન્સમાં રહેતા એમના ઘણા બધા મિત્રોના નામ અને નંબર આપ્યા અને એ લોકોએ પણ તરત જ અર્કનો કોન્ટેક્ટ કર્યો. એમાં હું ખાસ બે વ્યક્તિના નામ દેવા માંગીશ, એક તો પ્રદીપભાઈ અને બીજા મોઇનભાઈ. આ બંનેએ અર્કને જાણે એનો દીકરો હોય, એનો નાનો ભાઈ હોય એ રીતે સપોર્ટ કર્યો હતો. તૈયારી ફક્ત ડોક્યુમેન્ટેશન કે શોપિંગની નથી કરવાની હતી, આખા પરિવારે પ્રિપેર થવાનું હોય છે, કારણ કે તમારા ઘરમાંથી એક વ્યક્તિ તમારાથી દૂર જશે, એને ત્યાં સગવડ આપવાની હોય છે. એટલે માત્ર પૈસા કે પ્રેઝન્સ નહીં, એના માટે પ્રેયર્સ પણ જરૂરી હોય છે. સપનાઓ સાકાર કરવા સહેલા નથી હોતા, એને આકાર આપવા માટે ઘણા બધા આકારો બદલવા પડે છે, જેમાં જીવનના, પરિવારના, સુખના. અને આ તૈયારી તો અહીં પૂરી થઈ ગઈ હતી, લોન મળી ગઈ હતી, જરૂરી લિસ્ટ બની ગયું હતું શોપિંગનું, વિઝા મળી ગયા હતા, પણ હવે હતું પેકિંગ અને પ્લેનમાં અમુક જ પર્સન્ટેજ લઈ જવાના હોય અને એરપોર્ટ ઉપર વિદાય. અને પહેલા પણ ઘણા લોકો મળવા આવ્યા હતા. આ બધી જ વાતો હું ચોક્કસથી તમને નેક્સ્ટ એપિસોડમાં કહીશ. તમે જ્યારે લિસ્ટ બનાવો ત્યારે ખાસ શું શું ધ્યાન રાખવું પડશે એ તો હું નેક્સ્ટ એપિસોડમાં કહીશ જ, પણ ખાસ ત્યાંના વેધર અને ત્યાં શું મળે છે ને શું નથી મળતું એ ધ્યાનમાં રાખવું પડશે. આપણે એપિસોડ ત્રણમાં ચોક્કસથી મળીએ છીએ, જેમાં હું તમને આ જવાનો છે, અર્ક ગયો તો છે, પહોંચી ગયો છે, પંદર દિવસ થઈ ગયા છે, સરસ રીતે બધું સંભાળી લીધું છે એણે, પણ એ ત્યાં પહોંચ્યો ત્યાં સુધી એને શું શું તકલીફો થઈ અને પ્લેનમાં બેઠો, વિઝા, ઇમિગ્રેશન, આ બધી જ વાતો અને સાથે સાથે એ શું લઈ ગયો, ત્યાં શું નથી મળતું કે ત્યાંથી શું સરળ સરળતાથી ત્યાં મળી જાય છે, એ બધી જ વાતો નેક્સ્ટ એપિસોડ. તમે પહેલા એપિસોડને ખૂબ ખૂબ પ્રેમ આપ્યો છે, એવો જ પ્રેમ આ એપિસોડને પણ આપજો.